ચોટીલાનો ડુંગર, આ નામ સાંભળતા જ મનમાં શ્રદ્ધાનો ભાવ જાગે, નહીં? ગુજરાતમાં આવેલો આસ્થાનો એક એવો પહાડ જેના પર બિરાજે છે સાક્ષાત મા ચામુંડા. તો ચાલો, આજે આપણે સાથે મળીને આ પવિત્ર સ્થાનની યાત્રા કરીએ અને જાણીએ કે આ ડુંગર પાછળના રહસ્યો શું છે. પણ સવાલ તો એ જ છે ને કે આખરે આ ડુંગર પર એવું તે શું છે? કેમ લાખો લોકો આટલી મહેનત કરીને પગથિયા ચડીને અહીં દર્શન કરવા આવે છે? વેલ, આ સવાલનો જવાબ છુપાયેલો છે હજારો વર્ષ જૂની એક કથામાં. તો આપણી આ સફર શરૂ થાય છે એક પૌરાણિક કથાથી. એક એવી કથા જેણે આ સામાન્ય દેખાતા ડુંગરને આટલો પવિત્ર બનાવી દીધો. આ વાત છે બે ખતરનાક અસુરોના સંહારની અને એમના નાશ માટે પ્રગટ થયેલી એક મહાશક્તિની. વાત છે હજારો વર્ષો પહેલાંની. દેવી ભાગવત જેવા આપણા ગ્રંથોમાં લખ્યું છે કે એ સમયે ચંડ અને મુંડ નામના બે રાક્ષસો હતા અને એમનો આતંક એટલો બધો વધી ગયો હતો કે શું કહેવું, ધરતી પર હાહાકાર મચી ગયો હતો. તો એમના ત્રાસથી બચવા માટે બધા ઋષિમુનિઓએ ભેગા મળીને એક મોટો યજ્ઞ કર્યો. આદ્યશક્તિને પ્રાર્થના કરી કે કોઈક તો અમને બચાવો. અને પછી શું થયું ખબર છે? એ યજ્ઞની પવિત્ર અગ્નિમાંથી એક મહાશક્તિ પ્રગટ થયા. એમણે સૌથી પહેલાં તો ચંડ નામના રાક્ષસનો વધ કર્યો, એટલે એ કહેવાયા ચંડી. અને પછી વારો આવ્યો મુંડનો. એનો વધ કર્યો એટલે નામ પડ્યું ચામુંડા. બસ, ત્યારથી જ આ ડુંગર પર મા ચંડી ચામુંડાનો વાસ છે. તો આ તો થઈ પૌરાણિક કથા, પણ ચાલો હવે આપણે વર્તમાનમાં પાછા ફરીએ. એ છસો પાંત્રીસ પગથિયાની વાત કરીએ જે આજે લાખો શ્રદ્ધાળુઓ ચઢે છે. ખરેખર આ એવી સફર છે જ્યાં મહેનત અને શ્રદ્ધા બંને એક થઈ જાય છે. તો આ ચઢાણ કેટલું મુશ્કેલ છે? ચાલો થોડા આંકડા જોઈએ. કુલ છસો પાંત્રીસ પગથિયા છે અને ઊંચાઈ છે લગભગ અગિયારસો તોતેર ફૂટ. જો કે મોટાભાગના લોકો માટે આ ચઢાણ લગભગ અડધા કલાકમાં પૂરું થઈ જાય છે. ચઢાણનો અનુભવ પણ એકદમ અલગ છે હો. શરૂઆતમાં તો બધું જ સહેલું લાગે, પણ પછી વચ્ચે પચાસ સાહીઠ પગથિયા એવા આવે છે જે એકદમ સીધા છે. બસ, આ જ એ જગ્યા છે જ્યાં મોટાભાગના લોકો થોડોક આરામ કરે છે, ઊંડો શ્વાસ લે છે અને પછી પાછા માતાજીનું નામ લઈને આગળ વધે છે. પણ એક વાત કહેવી પડે, ભલે ચઢાણ થોડું અઘરું છે, પણ મંદિર ટ્રસ્ટે સુવિધાઓ બહુ જ સરસ કરી છે. આખા રસ્તે છાંયડો મળશે, થોડી થોડી વારે પંખા પણ છે અને પીવાના પાણીની તો કોઈ ચિંતા જ નહીં. એટલે તો નાના બાળકોથી લઈને વડીલો સુધી બધા આરામથી આ યાત્રા કરી શકે છે. અને પછી છસો ને પાંત્રીસ પગથિયાની મહેનત સફળ થાય છે. શિખર પર પહોંચવાનો આનંદ જ કંઈક અલગ હોય છે. પણ અહીં વાત ખાલી મુખ્ય મંદિરની નથી. શિખર પર બીજી ઘણી એવી જગ્યાઓની પરંપરાઓ છે જે ખરેખર આશ્ચર્ય પમાડે છે.
મુખ્ય મંદિરમાં તમે જશો ને તો ત્યાં માતાજીના બે સ્વરૂપોના દર્શન થશે, ચંડી અને ચામુંડા. આ એ જ બે સ્વરૂપો છે જે આપણને પેલી જૂની કથા અને રાક્ષસો પરના વિજયની યાદ અપાવે છે. પણ હજી ઘણું બધું છે. ત્યાં કાળભૈરવની દેરી છે. કહેવાય છે કે તેઓ રાત્રે આખા ડુંગરની રક્ષા કરે છે. એક સિંહની મૂર્તિ પણ છે અને લોકો માને છે કે રાત્રે એ સિંહ જીવતો થઈ જાય છે. પછી એક દિવાલ છે જ્યાં લોકો પોતાની મનોકામના પૂરી કરવા માટે સિક્કા ચોંટાડે છે. અને હા, એક અજીબ પણ રસપ્રદ માન્યતા છે કે અહીં નકલી વાળ ચડાવવાથી વાળ ખરતા બંધ થઈ જાય છે. જો, આ બધી તો થઈ જવાની વાત, પણ ચોટીલાની યાત્રા ખાલી પગથિયા ચડવા ઉતરવાની નથી, એનાથી ઘણું વધારે છે. આનો અસલી મતલબ તો શ્રદ્ધાના અનુભવમાં છે. જે લોકો ત્યાં જાય છે ને, એ બધા એક જ વાત કહે છે કે ભાઈ, ચડતી વખતે તો થાક લાગે, પણ જેવી માતાજીની મૂર્તિ સામે નજર પડે ને, બધો જ થાક ક્યાં જતો રહે ખબર જ નથી પડતી. આ જ તો છે આસ્થાની તાકાત. અને હવે વાત કરીએ એક મોટા રહસ્યની. અહીં એક નિયમ છે જે ક્યારે તૂટતો નથી. સાંજની આરતી પૂરી થાય એટલે પૂજારી સહિત કોઈ પણ વ્યક્તિ, એક પણ વ્યક્તિ ડુંગર પર રહી શકતી નથી. કેમ? કારણ કે એવી માન્યતા છે કે રાત્રે કાળભૈરવ અને પેલો પવિત્ર સિંહ આખા સ્થાનની ચોકી કરે છે. હવે મા ચામુંડા આટલા બધા લોકો માટે આટલા મહત્વના કેમ છે એ સમજવા માટે આપણે કુળદેવી શબ્દને સમજવો પડશે. કુળદેવી એટલે શું? એટલે કે કોઈ એક પરિવાર કે કુળના મુખ્ય દેવી, જેમની સાથે પેઢીઓથી, દાદા પરદાદાના સમયથી એક અતૂટ સંબંધ જોડાયેલો હોય છે. અને ચોટીલાના ચામુંડા માતા તો ગુજરાતના કેટલાય સમાજોના કુળદેવી છે. રાજપૂત, કાઠી દરબાર, રબારી, સોની અને બીજા પણ ઘણા. આ જ કારણ છે કે અહીં ક્યારેય ભીડ ઓછી નથી થતી. ઘરમાં લગ્ન હોય કે દીકરાનો જન્મ, લોકો સૌથી પહેલા માતાજીના આશીર્વાદ લેવા અહીં જ આવે છે. તો ચાલો હવે આપણે ડુંગર પરથી નીચે ઉતરીએ અને જોઈએ કે તળેટીમાં યાત્રાળુઓ માટે શું શું સુવિધાઓ છે. સૌથી પહેલાં તો ભોજનની ચિંતા કરવાની જરૂર નથી. મંદિર ટ્રસ્ટ તરફથી એક સરસ ભોજનશાળા ચાલે છે. બપોરે અગિયારથી બે વાગ્યાની વચ્ચે બધાને મફતમાં પ્રસાદ મળે છે, જેમાં તમને ગરમા ગરમ રોટલી, શાક, દાળ ભાત મળશે. હા, પણ એ યાદ રાખજો કે આ વ્યવસ્થા ખાલી બપોરે જ હોય છે. બીજું, તમારો સામાન સાચવવા માટે મફત વ્યવસ્થા છે, એટલે એની પણ ચિંતા નથી. અને જો કોઈને રાત રોકાવો હોય તો એના માટે અતિથિ ભુવન પણ છે. ત્યાં એકદમ ઓછા ખર્ચે નોન એસી રૂમ અને કોમન હોલમાં રહેવાની સગવડ મળી જાય છે. એટલે ટૂંકમાં કહીએ તો ચોટીલાની યાત્રા એ ખાલી એક ડુંગર ચડવાની વાત નથી, એનાથી ક્યાંય વધારે છે. એ તો શારીરિક મહેનત અને મનની શ્રદ્ધાનો સંગમ છે. એક એવો અનુભવ જે લાખો લોકો માટે ખૂબ જ ખાસ છે.
આ આખી વાત આપણને એક સવાલ પર લાવીને ઊભી રાખે છે કે શ્રમ એટલે કે મહેનત કરવાથી શ્રદ્ધા વધે છે કે પછી અતૂટ શ્રદ્ધા હોય તો ગમે તેવી મહેનત કરવાની તાકાત મળી જાય છે? આ બંને વચ્ચેનો સંબંધ શું છે? વિચારવા જેવી વાત છે ને? બસ, આ જ વિચાર સાથે આપણે આજની આ વાતને અહીં પૂરી કરી.